સકંજામાં ભૂપેન્દ્ર ઝાલાને કોર્ટમાં રજૂ કરાયો છે. સીઆઈડી ક્રાઇમ ભૂપેન્દ્ર ઝાલાના રિમાન્ડ માંગશે. ઝાલાની પૂછપરછમાં અનેક મોટા ઘટસ્ફોટ ખુલાસાઓ થઈ શકે છે. જી હા, વિસનગરના દવાડા ગામમાં ફાર્મ હાઉસમાં ઝાલા છુપાયો હતો. બીઝેડ ફાઇનાન્સના સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ થઈ. 6 હજાર કરોડનું પોન્જી કૌભાંડ આચરનાર ઝાલા આખરે સકંજામાં આવી ગયો છે. બીઝેડ પોન્જી સ્કીમ કૌભાંડમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાની સીઆઈડી ક્રાઇમની ટીમે મહેસાણા જિલ્લામાંથી ધરપકડ કરી. વિસનગર તાલુકાના દવાડા ગામની સીમમાં આવેલા ફાર્મ હાઉસમાંથી પોલીસે ભૂપેન્દ્ર ઝાલાને દબોચી લીધો. ઝાલા એક મહિના જેટલા સમયથી પોલીસને ચકમો આપી રહ્યો હતો, પરંતુ આખરે સીઆઈડીની ટીમે તેને દબોચી લીધો. sabarkantha જિલ્લામાંથી પોતાનો કારોબાર શરૂ કરનાર ભૂપેન્દ્ર ઝાલાએ થોડા સમયમાં જ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં બીઝેડ પોન્જી સ્કીમની ઓફિસો ખોલી. 30થી 36% જેટલું વ્યાજ આપવાની લાલચ આપી લોકોને સ્કીમમાં ફસાવતો. તેની રાજકીય વગ એટલી હતી કે તેની સ્કીમમાં અનેક સરકારી કર્મચારીઓએ પણ રોકાણ કર્યું. અત્યાર સુધી આ કેસમાં અનેક આરોપીઓ ઝડપાઈ ગયા છે, પરંતુ ભૂપેન્દ્ર ઝાલા ફરાર હતો, જેને પકડવામાં આખરે સફળતા મળી. ઝાલાની આખરી પૂછપરછ શરૂ થઈ ચૂકી છે, જ્યાં મોટા માથાઓના નામ સામે આવી શકે છે. રિમાન્ડ 14 દિવસના પોલીસ માગી શકે છે અને આ 14 દિવસના રિમાન્ડમાં કેટલા રિમાન્ડ મળે છે, કારણ કે આખું જે નેટવર્ક જે છે એ નેટવર્ક પર મોટા ધડાકાઓ થઈ શકે છે. બિલકુલ બિલકુલ, તો આપ ગમે તે ક્ષણે કોર્ટમાં રજૂ કરાઈ શકે છે ભૂપેન્દ્ર ઝાલાને અને રિમાન્ડ 14 દિવસના માગી શકે છે. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, ભૂપેન્દ્ર ઝાલા આખરે સકંજામાં છે, કેટલા દિવસના રિમાન્ડ મળી શકે છે અને હવેથી શું આમાં પિક્ચર બદલાઈ શકે છે, શું ઘટસ્ફોટ થઈ શકે છે? હિતલ.
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે પોલીસની ફરજ છે કે જે પ્રકારની વિગતો એને મેળવવાની છે, એટલે કે એ કોર્ટમાં રજૂ કરીને 14 દિવસના રિમાન્ડ માગશે. સ્વાભાવિક છે કે હવે જે તથ્યો કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને તેના આધારે જજ જે છે એ રિમાન્ડ કેટલા દિવસના મંજૂર કરે છે એ ખૂબ મહત્વનું છે, કારણ કે આમ પણ જોવા જઈએ તો અનેક ખુલાસાઓ અને અનેક હાઈ પ્રોફાઇલ કહી શકાય એવા વ્યક્તિઓએ પણ આમાં મૂડીરોકાણ કર્યું હતું, એ પ્રકારની વિગતો અત્યારથી સીઆઈડી ક્રાઇમને મળી ચૂકી છે. અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ અને રાજકીય નેતાઓના તો રૂપિયા આમાં રોકાયેલા જ હતા, પણ આ ઉપરાંત ક્રિકેટરોના પણ રૂપિયા આમાં રોકાયેલા છે. આ તમામ ગ્રાઉન્ડ ઉપર પોલીસ રિમાન્ડ માગશે, કારણ કે ક્રિકેટરોના નામ પણ 6 એક ક્રિકેટરોના નામ આમાં ખુલ્યા છે. એ ક્રિકેટરોને સીઆઈડી ક્રાઇમે હજુ સુધી પૂછપરછ માટે પણ નથી બોલાવ્યા, કારણ કે કઈ રીતે તેમનું મૂડીરોકાણ કરવામાં આવ્યું, કઈ શરતોને આધારે કરવામાં આવ્યું અને મીડિયેટર એમાં કોણ હતું, આ તમામ એવા પ્રશ્નો છે કે જે ભૂપેન્દ્ર ઝાલા પોતાની પોલીસ રિમાન્ડ દરમિયાન ઓગળી શકે છે. સ્વાભાવિક છે કે અનેક અધિકારીઓના અને રાજકીય નેતાઓના પણ નામ ભૂપેન્દ્ર ઝાલા ઓકે એવી શક્યતા જોવામાં અત્યારે આવી રહી છે.
જી.
એટલે એને પોલીસ જે રજૂ કરે છે અને જે ગ્રાઉન્ડ ઉપર રિમાન્ડ માંગે છે એ ખૂબ મહત્વનું માનવામાં આવે છે. જી.
બિલકુલ બિલકુલ, રિમાન્ડ મળશે ત્યાર પછી હિતલ આપણી પાસે ફરીથી આવીશું. આપનો આભાર. પણ મૂળ જે વાત જે છે કે